હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે બપોરના નહીં, સાંજના 4 વાગ્યા કહેવાય ને અત્યારે. તો અત્યારે આવી જશે મારો જો સ્ટોક, 4 બોક્સ, 4 નહીં સોરી 5 આવી ગયા છે. અને તો હવે આપણે જોઈએ આમાં શું આવે છે અત્યારે. તો એમાં એક ખુલી ગયું છે.
એમાં એક ખુલી ગયું છે.
હા, જો તમે દેખાડી દો. તો 4 બોક્સ આવ્યા છે, હવે જોઈએ શું શું આવ્યું છે. આપણે જોઈ લીધું છે, એમાં આવી ગયું છે અત્યારે રિપેરિંગ. આમાં જોયું કે ન્યૂ સ્ટોક આવ્યો છે અત્યારે. તો ચાલો આપણે ફટાફટ પેલા ખોલી નાખી બોક્સ. પેલા બી નાના બોક્સ લઈ લઈશું. આમાં જોયું શું આવ્યું છે. ચાલો આપણે પેલા ખોલી નાખીએ બોક્સ. તો આની અંદર આવ્યા છે જીન્સ આવી ગયા છે, પાવર ફ્લેક્સના સરસ મજાના જીન્સ આવ્યા છે નવા. તો પેલા આને કાઉન્ટિંગ કરેલો કેટલા આવ્યા છે. અને એના અંદર આ રીતના એક ચિઠ્ઠી આવે છે, એમાં સ્ટોક લખ્યો હોય કેટલો આવ્યો છે. તો આ પ્રમાણે અંદર સ્ટોક હોવો જોઈએ. તો સ્ટોક બરાબર છે, 10 પીસ આવી ગયા છે એમાં. તો હવે બીજું બોક્સ આપણે ફટાફટ ખોલી નાખીએ. સાઈડમાં જો ભાઈ, આની અંદર પણ જીન્સ જ આવ્યા છે. પીસ ડન, 11 પીસ આવી ગયા છે આમાં. તો આને પણ બોક્સમાં ફટાફટ નાખી દઈએ આપણે. પછી આપણે નિરાતે જોઈશું અમે કે નવું કઈ આવ્યું છે. હવે એક મોટું બોક્સ છે, આમાં કંઈક અલગ જ લાગે છે, કંઈક નવું હશે આમાં. જોઈએ હવે શું નીકળે છે આમાં.
આ બધા મિસ્ટ્રી બોક્સ અમારા માટે તો એમાં શું આવ્યું અમને જોવાનું વધારે મજા આવે કે આમાં કંઈક અલગ હશે, કંઈક નવું હશે. વાવ, સરસ મજાનો સ્ટોક આવી ગયો છે. કોટન લીલનના શર્ટ આવી ગયા છે. તમને દેખાડી થોડી વાર પછી કેવી કેવી પેટર્ન છે જુઓ. ચાલો પેલા કાઉન્ટિંગ કરી લેવી. ડન, પરફેક્ટ પીસ આવી ગયા છે. આમાં બે ત્રણ પેટર્ન આવી છે, બે નહીં ચાર પેટર્ન આવી છે, ચાર પાંચ અલગ અલગ છે.
કેટલા થયા?
50 પીસ આવી ગયા છે એમાં.
50 થયા, 49.
50 પરફેક્ટ આવી ગયા છે. હમણાં તમને દેખાડું થોડી વાર પછી કેવા કેવા છે. હાફ સ્લીવ છે, ફૂલ સ્લીવ છે. અને જો રાજકોટ રહેતા હોય, જામનગર રહેતા હોય તો રિલાયન્સ મોલમાં આવી જજો વિઝિટ કરવા. નવો સ્ટોક આવી ગયો છે સમરનો. કોટન છે, લીલન છે અને હાફ સ્લીવ પણ લગભગ છે. તમને દેખાડીશ કેવા કેવા બધા પીસ આવ્યા છે. હવે આપણે ખોલવાનું છે ચોથું બોક્સ. આની અંદર હજી ઓછા પીસ લાગે છે. આની અંદર ટી શર્ટ કા શર્ટ હોવા જોઈએ. જીન્સ નવા આવી ગયા અત્યારે. તો આની અંદર આવી ગયા છે સરસ મજાના ટી શર્ટ. પોલો નેક ટી શર્ટ છે અને રાઉન્ડ નેક ટી શર્ટ આવે છે. તો સરસ મજાના ટી શર્ટ આવે છે, ન્યૂ કલેક્શન છે બધું. તો ગાઈસ, અત્યારે જો બધું કાઉન્ટિંગ મસ્ત થઈ ગયા, બધા બોક્સ ખોલી નાખ્યા. જો વસીમભાઈ જે છે ને એ બધા અલગ અલગ કરે છે, બધા અલગ અલગ પેટર્ન કરે છે અને બધી સાઈઝ કાઢવાની છે. અને હવે જોઈએ હવે ક્યાં ડિસ્પ્લે કરવો છે, શું કરવું છે. અને બધો જે સ્ટોક હતો જે ડિસ્કાઉન્ટ વાળો એ બધો આઉટલોડ કરવાનો હતો, તે બધું બોક્સ બધા પેકિંગ કરી નાખ્યા છે.
આ જો આ રીતનું કામકાજ ચાલુ છે અને શર્ટ પણ મસ્ત સરસ મજાના આવી ગયા છે. જ્યારે ડિસ્પ્લે થાય ને એટલે હું તમને દેખાડીશ કે આવ્યા છે બધાય. અને જ્યારે ડિસ્પ્લે થઈ જાય, આયરન થઈ જાય એટલે બહુ સરસ લાગશે. તો એકવાર વિઝિટ કરી જજો આપણા રિલાયન્સ મોલમાં પેપે જીન્સ. સરસ મજાની તો ઓફર પણ ચાલુ છે. તો અત્યારે 8,000 ઉપર 1000 રૂપિયા લેસ છે એવી રીતના, અને 13,000 ઉપર 2,000 લેસ છે એવી રીતના છે. તો ઓફર ચાલુ છે અને 25,000 ઉપર 5,000 લેસ થઈ જશે એવી રીતના છે. વસીમભાઈ, એકવાર કહી દો બધાને, આપણે ઓડિયન્સને વિઝિટ કરી જાય એકવાર.
એકવાર જરૂરથી મુલાકાત કરો અમારા સ્ટોરની, જેથી કરીને તમને આઈડિયા આવે કે અમારી પાસે શું સ્ટોક અવેલેબલ છે, શું પ્રિન્ટ છે, શું મટીરિયલ છે, શું રેટ છે. રેટ સામે જોશો તો તમને છે ને આ બ્રેન્ડ છે પેપે, ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે, લંડન બેઝ છે, લંડનની બ્રાન્ડ છે. તો તમને પ્રોપર આઈડિયા આવશે.
તો
તમે લિવાઇઝની કમ્પેરિઝનમાં ચાલશો, અધરવાઇઝ તમે બીજી કોઈ બ્રેન્ડ છે કે જેમ કે જેક એન્ડ જોન્સ છે, બરાબર છે. તો જેમ કે એ બધી બ્રાન્ડ છે, એ બધી બ્રાન્ડ છે ને એવી રીતે જ એક પેપે જીન્સ છે, એ ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે, બરાબર છે.
એનું પણ નામ જ છે બ્રાન્ડનું.
તો આમાં પણ અમારે ત્યાં આવો, અમારા સ્ટોર ઉપર મુલાકાત કરો, વિઝિટ લેશો તો તમને પ્રોપર આઈડિયા આવશે માર્કેટમાં શું શું નવું કલેક્શન ઓલરેડી અત્યારે આવેલું છે, જે સમર કલેક્શન કહેવાય, જે ઉનાળાનું કહેવાય, જે અત્યારે તમે કોટન બેઝ ઉપર કે લીલન બેઝ ઉપર પહેરી શકો એ ટાઈપના ઘણા બધા આવી ગયા છે.
અને તમને આ જે બ્રાન્ડ જે છે અમારી, એ તમને એનો લોગો દેખાડી દો અને એ બ્રાન્ડ ક્યાંથી ચાલુ થઈ એ પણ દેખાડી દો. જો આ તમને જે દેખાય છે ને એ સાલ છે, આ સાલમાં અમારી બ્રાન્ડ ઓપન થયેલી છે. એટલે ઘણી પણ જૂની બ્રાન્ડ છે આ રહી. તો એકવાર વિઝિટ કરી જજો. અને ચાલો હવે અમે પેલા કામ પતાવી દઈએ અને પછી તમને મળ્યું.
The next day.
Hello guys, કેમ છો બધા? તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને એ પણ હવે પૂરો થવા આવ્યો છે બીજો દિવસ, કેમ કે અત્યારે 8 વાગી ગયા. હું બ્લોગ બનાવું છું, કેમ કે કાલનો હું નવરો જ નથી, કેમ કે સ્ટોક એટલો બધો આવ્યો હતો અને 5 બોક્સ આવ્યા હતા, તો એ બધું સેટિંગ કરતો હતો, બધું ગોઠવતો હતો. અને હજી તમને સ્ટોક દેખાડીશ કયો કયો નવો સ્ટોક આવ્યો છે, તો તમે જોઈ શકો છો. આપણે અહીંથી સ્ટાર્ટ કર્યો હતો, ટી શર્ટ છે અને નવો બધો ડિસ્પ્લે કરી નાખ્યો છે. એક જો એક આ સરસ મજાનો શર્ટ આવ્યો છે. આ જો બહુ મસ્ત શર્ટ છે, લેરિંગ કરેલું છે અને બહુ મસ્ત છે. અને આ બધા ટી શર્ટ નવા આવ્યા છે, શર્ટ નવા, એક આ પણ નવો શર્ટ આવ્યો છે. અને આ બધું જુઓ, બધા ટી શર્ટ નવા આવ્યા છે. આ પણ ટી શર્ટ સરસ આવ્યું, તમને છેટેથી દેખાડું જુઓ. અને આ બાજુ પણ તમને દેખાડી દઉં કેવું છે. આ પણ આ શર્ટ બહુ સરસ છે, આ છે અને આ પણ છે. તમને છેટેથી દેખાડું તો મજા આવશે તમને જોવાની. જો આ રીતનો શર્ટ છે અને આ શર્ટ આપણે અહીંયા પહેરાયેલો છે મેનિક્વિનની. જો કેવી પેર લાગે છે, તમને થોડી વાર પછી દેખાડીશ કે કેવી રીતના સરસ લાગે છે. અને બીજી એક પણ તમને પેર દેખાડીશ સરસ મજાની. તો આ બાજુ આખું ડેનિયમ વોલ કરી નાખી છે આ રીતના.
બહુ સરસ મજાના. આ બાજુ જો તમને ડિસ્પ્લે દેખાડી તો બધું નવું નવું કલેક્શન આવ્યું છે. અને આવો સાઈડ નાયક રાખી દીધા છે. આ રીતનું છે બધું ડિસ્પ્લે કર્યો છે. જો સરસ મજાનું શર્ટ છે. આ બધા પ્લેન શર્ટ રાખ્યા છે અહીંયા. આ બાજુ ચેક્સમાં છે. અને આ પણ જો એક આ પેર કેવી સરસ લાગે છે. તમને બહાર જઈને દેખાડીશ, ઓલી સાઈડ જઈને કેવી લાગે છે. તો જો અને કમેન્ટ કરજો તમને શર્ટ કયો ગમ્યો છે. અને તમને બહાર જઈને દેખાડું મેનિક્વિન કેવા લાગે છે. આપણા જો
આવો આવો આવો.
આવો.
हाय गाइस, कैसे हो?
કેવું લાગે? પી ગયો એવું લાગે ને?
मैं
આ જો આ રીતની પેર લાગે છે આખી સરસ મજાની. અને ઓલી સાઈડથી હવે તમને દેખાડું છું. જો સરસ મજાની પેર છે, હાફ સ્લીવમાં છે. આ લાઇટના કારણે તમને એટલું બધું નહીં દેખાય, પણ લાગે સરસ પેર આખી મસ્ત. જો આ શર્ટ એકવાર તમે જો કેવો લાગે છે, જોરદાર છે. અને ચાલો હવે આપણે આને આજે છે શિવરાત્રિ, તો બધાને હર હર મહાદેવ. અને બહાર તો એટલો અવાજ આવે છે તો તમને કાંઈ સમજાશે નહીં. તો બધાને હર હર મહાદેવ, જય ભોલેનાથ. આજે શિવરાત્રિ છે અને આજે બહુ એટલે બહુ કામ હતું અને સ્ટોક બધો મસ્ત ગોઠવી નાખ્યો છે. અને હજી પાછું એક બીજું બોક્સ આવી ગયું છે હજી એક, તો એ હજી કાલ ખોલવાનું છે હજી. તો જો આ એક પાછું બીજું બોક્સ આવી ગયું છે. તો આ રીતના છે અત્યારે આવું બધું કામકાજ ચાલે છે. બોલો, હા જો આવો બોલો, શું કહો છો
हेलो, कैसे हो गाइस? आ गया हूँ मैं तुम्हें मजा देने के लिए।
વ્લોગ મેં?
तो गाइस कैसा लग रहा हूँ मैं?
તમે કમેન્ટ કરતા નથી, ખાસ કે તો કમેન્ટ કરતા નથી.
તમે લોકો કમેન્ટ નથી કરતા, વિડીયો જોવો છો તો કમેન્ટ भी કરો.
હેલો ગાઈસ, કેસે હો? નમસ્તે.
નમસ્તે.
એ આપણે આપણા જુનિયર આર્ટિસ્ટ છે ને રિલાયન્સ મોલમાં, એમના ડોટર છે. આપનું નામ?
જીલ છે.
તમને લાગે છે, તમને લાગે આ એમની છોકરી
એમનું નામ જીલ છે.
હું એકચ્યુઅલમાં કુંવારો છું.
હોય એવું? નહીં નહીં નહીં, ખોટું બોલે છે યાર.
गौर से देखो इस चेहरे को, ये चेहरा कहीं
ગૌર સે દેખીએ ચહેરે કો,
गौर से
जाना पहचाना आपको नहीं लगता।
દેખીએ.
देखो, अंदर घुस जाइए इधर।
બહુ જ મસ્ત કરે. આના ખરેખર આની છોકરી છે પણ
એમાં સબૂત આપું ડીએનએ.
ए फेंकता है फेंकता है, मुफ्त का खाने आया है।
ફેંકતે
જન્મ દિવસનો રિપોર્ટ બતાડું. એમાં નામ લખ્યું છે ગોયલ જીલ ઉમંગભાઈ.
આવું બધું છે અત્યારે.
અને આ ગાંડી છે.
એને નથી વ્લોગમાં લેવી, એને વ્લોગમાં નથી લેવી. જો જો
થઈ જશે.
એ જો બહુ શરમાય છે,
આ કસ્ટમર
પપ્પા, એનો અવાજ આવે છે.
ઉપર ચીલ.
ઉપર અવાજ આવે છે.
આ શરમાય છે, પછી કરમાઈશું.
બોલે છે.
કઈ ચોરી થયું છે?
પછી હું કરે.
હે, કઈ ચોરી થયું છે?
એ તમારા લીધે કરે છે.
નહીં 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 નહીં,
હે, તો હે ને હવે.
હું તો હું જ
ચાલ, તારા કસ્ટમર આયા.
હા, તો હવે એની મજાક ન હોય,
બોલો.
હાલો, ઓય
તો ચાલો, હવે આપણે હવે આ વિડીયો પૂરો કરી નાખવી
એની મજાક ન હોય.
ઓય, જલ્દી જલ્દી.
અને કામકાજ ઘણું કામકાજ કર્યું નાખ્યું છે અને થાકી પણ ગયો છું અને હજી કાલ પણ બીજું કરવાનું બાકી છે.
આની પેલા બેઠો તો એટલે ડોર આખો ખોલીને વયો.
તો ચાલો, હવે આપણે વિડીયો પૂરો કરી.
એની મજાક ન હોય.
હાલ્યો,
એમ થાય તો સાંભળવાનું અમારે.
વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. ચાલો, બાય.
હાલો ને બહાર હાલો.